ૐ ગણેશ, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. મેરુતુલ્યાની પાપાની ક્ષયમ નહતિ દેહીનામ બહુજન્માર્જિતાન્યેષા મોહિની સમુપોષિતા. મેરુ પર્વત જેટલા પણ પાપો હોય એને વિનાશ કરી નાખે એ છે વૈશાખ મહિનાની શુક્લ પક્ષની મોહિની એકાદશી. શું આ કથાનું રહસ્ય છે, શું આ કથાનું મહત્વ છે, આજે હું તમને શ્રવણ આ કથા કરાવીશ. અને આ વખતે આ એકાદશી અગિયારસ ક્યારે છે એ પણ તમને હું આ સત્સંગના માધ્યમથી શ્રવણ કરાવીશ. જો તમને આજનો આ વિષય વિડીયો સત્સંગ પસંદ આવે, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. સર્વપ્રથમ એ જાણી લો કે આ વર્ષે અથવા તો આ વખતે આ જે વૈશાખ મહિનાની શુક્લ પક્ષની એકાદશી છે એ રવિવારે 19 તારીખે રહેશે. દેશકાળ પ્રમાણે પછી તમે જોઈ શકો, પણ રવિવારે 19 તારીખે જ આ મોહિની એકાદશી રહેશે. અમુક જગ્યાએ એને લક્ષ્મી નારાયણ એકાદશી બધું કહેવામાં આવે છે, પણ મૂળ રૂપે એકાદશી 19 તારીખે રવિવારે રહેશે. હવે આ એકાદશીનું મહત્વ શું છે? આ એકાદશીનું જે આખું કથાનક છે, જે ભગવાને સ્વયં આખું યુધિષ્ઠિરને શ્રવણ કરાવ્યું હતું, એ જ હું તમને શ્રવણ કરાવું છું, એ તમે શ્રવણ હવે કરો. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે પ્રભુ, તમે આ બધી જ એકાદશીનું મને મહાત્મ્ય જે છે એ વારાફરતી શ્રવણ કરાવી રહ્યા છો, તો હવે આજે વૈશાખ મહિનાની જે એકાદશી હોય, શુક્લ પક્ષની એકાદશી હોય, એનું નામ શું છે, એનું મહત્વ શું છે, એનો વિધિ શું છે? હે પ્રભુ, તમે એ પણ મને શ્રવણ કરાવો. અને ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર રાજાને કહેવા લાગ્યા કે એક સમયની વાત છે કે હે ધર્મનંદન, જ્યારે પૂર્વકાળના વિશે યુધિષ્ઠિર રામચંદ્રજીના પૂછવાથી મહર્ષિ વશિષ્ઠે આ જે કથા કહી હતી એ જ હું તને શ્રવણ કરાવું છું, એ તું ધ્યાનપૂર્વક શ્રવણ કરજે. રામચંદ્રજીએ પૂછ્યું હતું કે હે ભગવાન, સર્વે પાપોને ક્ષય કરનારું, સર્વે દુઃખોનું નિવારણ કરનારું સર્વોત્તમ વ્રત હું સાંભળવાની ઈચ્છા રાખું છું. હે મહાત્મન, કારણ કે સીતા વિયોગથી ઉત્પન્ન થયેલા અનેક દુઃખો મેં ભોગવ્યા છે, એટલે મને આનાથી ભયભીત થઈને હું આપને આ પ્રશ્ન પૂછી રહ્યો છું. પ્રભુ, મને શ્રવણ કરાવો. ત્યારે મહર્ષિ વશિષ્ઠ મુનિ બોલ્યા કે હે રામ, તમારી તો સ્થિર બુદ્ધિ છે, તમે તો યોગ્ય પ્રશ્ન પૂછવાને યોગ્ય જ છો, એમાં કોઈ સંદેહ નથી. તમારું નામ માત્ર લેવાથી જ મનુષ્ય પવિત્ર થાય, છતાં લોક કલ્યાણની ભાવનાથી જ તમે તો આ અતિ પવિત્ર પ્રશ્ન કર્યો છે. ધ્યાનથી સાંભળજો, લોક કલ્યાણની ભાવનાથી, એટલે ઘણી બધી વસ્તુઓ ભગવાન આપણા કલ્યાણ માટે લીલાઓ પ્રમાણે આ બધું આપણા માટે મૂકીને ગયા છે, અથવા તો આપણા માટે જ બધું અવતરિત કરતા હોય છે. હે રામ, વૈશાખ શુક્લ પક્ષની એકાદશી, જેનું નામ મોહિની એકાદશી કહેવાય છે, જે મોહનો વિનાશ કરનારી છે, આ વ્રતીને મોહજાળમાંથી મુક્ત કરે છે, એના પાપોનો ક્ષય કરે છે. એટલે હે રામ, તમારા જેવાએ તો પાતકોનો ક્ષય કરનારી અને મહાદુઃખ વિનાશની એકાદશી અવશ્ય કરવી જોઈએ. એની પુણ્યકથા તમે સ્થિર ચિત્તથી સાંભળજો.
સરસ્વતી નદીના રમ્ય તટ પર પવિત્ર ભદ્રાવતી નગરી હતી. એમાં સોમવંશી દ્યુતિમાન નામનો રાજા રાજ કરતો. એ દ્યુતિમાન રાજા સત્ય પ્રતિજ્ઞો હતો. તેને ત્યાં ધનધાન્યથી સમૃદ્ધ અને પુણ્ય કર્મ કરનારો ધનપાલ નામનો વૈશ્ય નિવાસ કરતો હતો. એણે અન્ન, વસ્ત્ર, ધર્મશાળા, તળાવ, ઉપવન આદિ પુણ્યમય લોક કાર્યો લોકોના માટે કર્યા હતા. એ શાંત અને વિષ્ણુ ભક્તિમાં પરાયણ રહેનારો હતો અને સુમના, દ્યુતિમાન, મેધાવી, સુકૃતિ અને દૃષ્ટબુદ્ધિ નામના એને 5 સંતાન હતા. એમાં પાંચમો પુત્ર જે હતો, જેનું નામ દૃષ્ટબુદ્ધિ હતું, તે મહાપાપી હતો અને એ વાર વનિતાઓનો સંગી અને લંપટ વીટોનો સાથી હતો. એ દ્યુત વ્યસન, પરસ્ત્રીમાં ગમન, મદિરાપાન કરનારો, જૂઠું બોલનારો અને દરેક પ્રકારે પરિવાર સહિત બધાને હેરાન કરનારો, પરેશાન કરનારો હતો. એ પિતૃદ્રવ્યનો ક્ષય કરવા વાળો હતો, એટલે ધન સંપત્તિ મા બાપની વિનાશ કરવા વાળો, વેડફવા વાળો હતો. અભક્ષ્યનું ભક્ષ્ય કરનાર અને ન કરવાના બધા જ કુકર્મ. એ વેશ્યા ગમન પણ કરતો હતો અને ન કરવાના બધા જ કાર્યો કરતો હતો. ત્યારે એના પિતાએ એને એક વખત વેશ્યાના ગળામાં હાથ નાખીને એને ચોંટેલો છડે ચોક જોઈ ગયા અને એને પછી ઘરમાંથી કાઢી મૂક્યો. પોતાના સગાવાલાઓએ પણ એનો ત્યાગ કરી દીધો. કાલક્રમે એના શરીર પર આભૂષણો વેચાઈ ગયા, એટલે એની પાસે જે કાંઈ બધું હતું તેણે બધું જ વિનાશ કરી નાખ્યું. ત્યારે વેશ્યાએ પણ એની ભર્ત્સના કરી ઘરેથી એને કાઢી મૂક્યો કે હવે તારી પાસે કંઈ નથી તો તું મારા શું કામનો. એ સમયે એના દેહ પર પૂરા કપડાં પણ નહોતા અને ક્ષુધાથી પીડિત હતો, એટલે એ વિચારવા લાગ્યો કે હવે હું શું કરું, હવે હું ક્યાં જાઉં, મેં મારા કુકર્મોના ફળ હવે ભોગવવાની શરૂઆત કરી દીધી છે, હવે હું જીવન કેવી રીતે જીવું? આમ ચિંતામાં ગહેરાયેલો એ નગરમાં બધી પછી ચોરીઓ કરવા લાગ્યો. ત્યાં જ રાજસેવકો દ્વારા તે પકડાઈ ગયો, પરંતુ એના પિતાના ગૌરવનો આદર કરી એને પિતાના કારણે એને છોડી મૂકવામાં આવ્યો. પરંતુ એ વારંવાર ચોરી કરવા લાગ્યો, વારંવાર પકડાતો ગયો ને વારંવાર મુક્ત પણ એને કરવા લાગ્યા. એ દુરાચારી રાજસેવકોએ મજબૂત બેડી નાખી અંતે એને બંદીબાન બનાવ્યો અને એને ફટકા મારીને તીવ્ર શારીરિક પીડા આપી, માનસિક પીડા આપી અને કહ્યું કે હે દુષ્ટ, તારે મારા દેશની સીમામાં રહેવું નહીં. એમ કહી રાજાએ તેને દેશમાંથી પછી અંતે તો કાઢી જ મૂક્યો કઠોર શિક્ષા આપીને. એ અત્યંત ભયભીત થઈ ગહન વનમાં જતો રહ્યો અને ભૂખે અને તરસાઈ પીડા પામતો આમ તેમ તે ભટકવા લાગ્યો અને પાગલ જેવો થઈ ગઈ, ગાંડો થઈ જઈને દોડવા લાગ્યો. પછી એ હિંસક પ્રાણીઓની જેમ હરણ, સુવર, ચિત્તા આદિ પ્રાણીઓને મારીને માંસાહાર કરીને જીવવા માંડ્યો. તે ધનુષ્ય પર જ્યારે બાણ ચડાવીને ચકોર, મોર, કંક, તેતર અને મૂષક સુદ્ધાને મારી નાખતો અને એને ખાઈ જતો, ભક્ષણ કરતો. આમ દિન પ્રતિદિન એ દુષ્ટબુદ્ધિ નિર્દય થતો ગયો અને પૂર્વ જન્મના પાપથી પાપના કરદમમાં ખૂંચતો ગયો અને રાત્રિ દિવસ દુઃખ અને શોકમાં વિતાવતો ગયો.
એક સમયે એના પૂર્વજન્મમાં પુણ્યથી એ કૌંડિન્ય ઋષિના આશ્રમમાં જઈ ચડ્યો અને શોકના ભારથી પીડિત થયેલો. એ વખતે વૈશાખ મહિનો ચાલતો અને એમાં એણે ગંગાજીમાં સ્નાન કર્યું અને પછી તપોધન મુનિની સમીપમાં ગયો. એ સમયે મુનિના વસ્ત્રના જલબિંદુ એના ઉપર પડ્યા, તપસ્વી મુનિના જલબિંદુ એના શરીર ઉપર પડ્યા અને જેવા પડ્યા એના પાપ બધા નષ્ટ થઈ ગયા. એ હાથ જોડી કૌંડિન્ય મુનિને કહેવા લાગ્યો, હે મુનિવર, મેં આ જન્મમાં એટલા બધા પાપ કર્યા છે કે મારી પાસે દ્રવ્ય નથી, એટલે દ્રવ્ય રહિત થઈ મને કંઈક પ્રાયશ્ચિત તમે કહો. ત્યારે ઋષિ બોલ્યા કે તું એક ચિત્ત થઈને શ્રવણ કર, તારા બધા પાપના ક્ષયનો ઉપાય બતાવું છું કે વૈશાખ શુક્લ પક્ષની મોહિની એકાદશીનું તું વ્રત કર. આ એકાદશીઓ ઉપવાસ કરવાથી મનુષ્યોના મેરુ પર્વત સમાન પાપ પણ નષ્ટ થઈ જાય છે. મુનિના વચન સાંભળીને દુષ્ટ બુદ્ધિએ વિધિપૂર્વક મોહિની એકાદશીનું વ્રત કર્યું. એના સર્વે પાપ નાશ પામ્યા અને એ દિવ્ય શરીર ધારણ કરી ગરુડજી ઉપર બેસી અને અંતે વૈકુંઠમાં ગયો. હે રામચંદ્ર, અજ્ઞાન અને મોહનો નાશ કરનારું આ મોહિની એકાદશીનું વ્રત છે. આનાથી ઉત્તમ પાપોને દૂર કરનારું, પાપોના વિનાશ કરવાવાળું ત્રિલોકમાં અન્ય કોઈ વ્રત નથી. યજ્ઞ, તીર્થ, દાન આદિ મોહિની વ્રતના 16મા ભાગની બરાબર પણ નથી. આ કથાનો પણ કોઈ જો પવિત્ર રીતે પઠન અથવા શ્રવણ કરે છે તો એના પણ બધા પાપો નાશ પામે અને આ કથા પઠન શ્રવણ કરવાથી 1000 ગૌદાનનું ફળ એને પ્રાપ્ત થશે એવું શાસ્ત્રોમાં કુર્મ પુરાણમાં લખેલું છે. એટલી મહાન આ વૈશાખ મહિનાની મોહિની એકાદશી છે, જે આ વખતે 19 તારીખે રવિવારે છે. ઇતિ દ્રશમ રામચંદ્ર તમોમોહ નિકૃંતનમ નાતઃ પરતરમ કિંચિત ત્રૈલોક્યે સચરાચરે. આ આખું એનું મહત્વ છે. પણ હવે આ વ્રત કથા અથવા આ એકાદશી મોહિની કરવી કેવી રીતે? તો દરેક વ્રતની જેમ દશમી તિથિએ 18 તારીખે, દસમી તિથિ 18 તારીખે શનિવારથી જ આ વ્રત શરૂ થાય. આખો દિવસ સાત્વિક આહાર કરવાનો, રાત્રિના સમયે પણ બને તો ભૂમિશયન કરવાનું. બીજા દિવસે એટલે કે 19 તારીખે આ એકાદશીનું વ્રતનો આરંભ કરવાનો. એકાદશીમાં જે અલગ અલગ ફળ હોય અથવા ફક્ત ફળાહાર કરીને એકાદશીનું વ્રત કરવાનું, બીજું કાંઈ પણ ખવાય નહીં, ધ્યાન રાખજો. ભગવાન હરિનું સ્મરણ કરવું આખો દિવસ. તમે ચાહો તો રામ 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 પણ કરી શકો, શ્રી રામ શ્રી રામ શ્રી રામ પણ કરી શકો. અને ભગવાન વિષ્ણુ સહસ્ત્રનો પાઠ છે. ઇન શોર્ટમાં કહું કે વિષ્ણુ ભગવાનની ભક્તિ કરવી એકાદશીએ, અથવા તો તમારા ઈષ્ટ દેવતા જે હોય એમનો મંત્ર જાપ, સ્તોત્ર પાઠ, કવચ પાઠ આદિ તમે જે ચાહો એ કરી શકો છો. બીજા દિવસે, અને ખાસ બીજી એક વસ્તુ કહું કે એકાદશીમાં રાત્રિ જાગરણનું બહુ બહુ જ બહુ જ મહત્વ છે. એના ઉપર મેં વિશેષથી વિડીયો અને વિસ્તારથી વિડીયો બનાવેલો છે, તમે ચાહો તો જોઈ શકો.
રાત્રે જાગરણ કરવાથી સૌથી શ્રેષ્ઠ પુણ્યફળ ભગવાન આપે છે નિસંદેહ. તો પ્રયત્ન કરજો કે એકાદશી કરતા હોય તો રાત્રે જાગરણ કરજો જેટલી થઈ શકે એટલી, અને જાગરણ કરતી સમયે ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવું. બીજા દિવસે એટલે કે સવારે ઉઠીને બારસના દિવસે સવારે તમે જે નિત્ય પૂજા પાઠ આદિ બધું કરતા હોય એ કરી તમે તમારા ગૌર મહારાજને યથાશક્તિ તમારી સ્થિતિ પ્રમાણે અન્નદાન કે વસ્ત્રદાન આદિ કરવું હોય તો તમે કરી શકો છો. ભગવાન વિષ્ણુને પછી પ્રાર્થના કરવાની કે મારાથી ગત દિને એટલે કે એકાદશી અગિયારસે કદાચ કોઈ અજાણતાથી પાપ થઈ ગયા હોય, ભૂલચૂક થઈ ગઈ હોય તો માફ કરજો. અને આ વૈશાખ શુક્લ પક્ષની એકાદશી જેનું નામ છે મોહિની એકાદશી, મોહનો નાશ કરનારી છે, પાપોનો નાશ કરનારી છે. અને જે રીતે દુષ્ટ બુદ્ધિના બધા પાપો નાશ કર્યા હતા એ રીતે મારાથી પણ કદાચ કોઈ અજાણતાથી થયેલા પાપો હોય એનો તમે વિનાશ કરજો અને મારા દ્વારા કરાયેલી એકાદશીનો તમે સ્વીકાર કરજો. આ રીતે તમે એકાદશીનું વ્રત કરી શકો છો. અને જે બેઝિક વસ્તુ હોય કે ભગવાન વિષ્ણુની માળા કરવી, ભગવાન વિષ્ણુનો કોઈ પણ સ્તોત્રનો પાઠ કરવો કે કવચ આદિનો પાઠ કરવો, અથવા ભગવાન વિષ્ણુ સામે પછી દીવો કરવો, આ બધું બેઝિક વસ્તુ છે, એ તમારે કરવું જ જોઈએ. કહેવાનો અર્થ છે કે આ મોહિની એકાદશી વૈશાખ શુક્લ પક્ષની એકાદશી છે, બધા પાપોનો નાશ કરવા વાળી છે, અજાણતાથી થયેલા પાપોનો નાશ કરવા વાળી છે અને મોહ અંધકારનો પણ નાશ કરવા વાળી છે. ઓમ ગણેશ, જય સિયારામ. એકાદશીની સૌને બહુ શુભકામના અને મારા સૌને જય શ્રી કૃષ્ણ. ઓમ ગણેશ.